Hi friends, I am Bhavisha. Welcome to my YouTube channel Tasty Food with Bhavisha. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી છું, જેનું નામ છે વણેલા ગાઠિયા. ગાઠિયા તો બધાને ભાવતા જ હોય છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. વણેલા ગાઠિયા બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. પહેલાં મેં અહીં 500 ગ્રામ બેસન ચાળીને લીધું છે. હવે અહીંયા મેં એક વાટકી જેટલું પાણી લીધું છે, 5 ચમચી તેલ છે, 1 ચમચી નમક છે, 1 ચમચી ગાંઠિયાના સોડા છે, અડધી ચમચી અજમા છે, અડધી ચમચી અધકચરા કાટેલા મરી લેવાના છે અને હિંગ તો ઉપર ગાંઠિયા રેડી થાય પછી ઉપર છાંટવાની છે. હવે આપણે લોટમાં પહેલાં આ રીતે અજમા અને મરી એડ કરી દઈશું. હવે આપણે જે પાણી લીધું છે એમાં આપણે પાણી, તેલ, નમક અને સોડા બધું મિક્સ કરી લઈશું એકદમ સરસ આ રીતે. પછી એને એકદમ સરસ મિક્સ કરવાનું છે. આ રીતે એક સ્પૂન લઈ હવે આપણું આ મિશ્રણ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે એને લોટમાં એડ કરશું આ રીતે. પછી લોટ બાંધતું જવાનું છે અને જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું છે. લોટને બહુ ઢીલો નથી કરવાનો. આ રીતે લોટને એકદમ સરસ કરી લેવાનો છે. વચ્ચે જરૂર લાગે તો પાણી એડ કરવાનું છે, બહુ ઢીલો ના થાય એનું ધ્યાન રાખવાનું છે. હવે હાથમાં આ રીતે સેજ તેલ લગાવી એકદમ મસળી અને આપણે એને અડધી કલાક સુધી આ લોટને રેસ્ટ આપશું. હવે આ લોટને આપણે આ રીતે એક બાઉલમાં રાખી અને અડધી કલાક સુધી એમ જ રાખવાનો છે. હવે આપણે લોટને રેસ્ટ થઈ ગયો છે, જોઈ શકો છો. હવે તો પણ આપણે હાથ તેલવાળા કરી અને આ 2 મિનિટ સુધી આને એકદમ સરસ મસળવાનો છે, જેથી ગાંઠિયા એકદમ સરસ ફૂલશે. આ રીતે સેજ હાથ તેલવાળા કરી અને એકદમ સરસ આપણે આ લોટને મસળી લેવાનો છે.
2 મિનિટ સુધી એકદમ સરસ મસળવાનું છે, જેથી ગાંઠિયા એકદમ મસ્ત બનશે. આપણો લોટ હવે સરસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક કડાઈમાં તેલ લઈ ગેસ ઉપર ધીમા ગેસે ગરમ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ગાંઠિયા વણી લઈશું. હવે આપણે એક લુવા જેટલો આ લોટ લઈ વુડનના પાટલામાં આ વણવાના છે આપણે ગાંઠિયા, અને એકદમ હાથની હથેળીથી એકદમ હળવા હાથે ગાંઠિયા વણવાના છે. આ રીતે એકદમ સરસ વણતું જવાનું છે અને તેલમાં તળતું જવાનું છે. હાથ ગાંઠિયા વણવામાં એકદમ હળવો હાથ રાખવાનો છે. હવે આપણું તેલ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે. તો એકદમ ગરમ નથી રાખવાનું, તેલને સરસ માપે ધીમા તાપે તળવાનું છે. હવે આ રીતે આપણે એમાં વણેલા ગાંઠિયા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા પહેલાં એકદમ ધીમે ધીમે સરસ ઉપર આવી ગયા છે. આ રીતે પકવવાના છે. તમે જોઈ શકો આપણા ગાંઠિયા સરસ પાકી ગયા છે એકદમ. આ રીતે સેજ ફેરવી પછી આપણે એને કાઢી લઈશું. આ રીતે હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું ગાંઠિયાને. હવે આપણે એની ઉપર આછી આછી આ રીતે હિંગ છાંટી દઈશું. તમે જોઈ શકો છો આપણા વણેલા ગાંઠિયા અહીં રેડી છે. આપણા આ ગાંઠિયાને તમે દહીં, જલેબી, ચા સાથે ગરમા ગરમ ખાઈ શકો છો. તૈયાર છે આપણા ગરમા ગરમ વણેલા ગાંઠિયા. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.